રાજકોટના જેતપુર ખાતે છવ્વીસ વર્ષ પહેલા ફેક્ટરીમાં વોચમેનની હત્યા કરી અને લૂંટ કરીને ભાગી ગયેલા આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લામાંથી સુરત પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા છવ્વીસ વર્ષથી નાસ્તો ફરતો હતો અને તેના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. આરોપી છવ્વીસ વર્ષ પહેલા રાજકોટ જેતપુર વિસ્તારમાં ટાઇલ્સના કારખાનામાં કામ કરતો હતો. એ દરમિયાન તેઓના વતન તરફના મિત્ર વિરેન્દ્ર તથા કારખાનાની આજુબાજુમાં કામ કરતા અન્ય બે ઈસમો સાથે ભેગા મળી તેઓના શેઠના કારખાનામાં ચોરી કરવા માટે ગયા હતા. આ દરમિયાન વોચમેન આવી જતા તે વોચમેનના હાથ પગ બાંધી પથ્થરથી મોઢાના ભાગે માર મારી તેની હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા બાદ આરોપી પોલીસની બીકે તેના વતન નાસી ગયો હતો, પરંતુ પોલીસ પણ તેને શોધવા તેના વતન આવશે તે પહેલા તે વતનથી પણ નાસી જઈ દિલ્હી ખાતે મજૂરી કરવા લાગ્યો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યમાં મજૂરી કામ કરતો હતો. તેને આટલા વર્ષો બાદ ફરીથી તે પોતાના વતન આવી રહ્યા હોવા લાગ્યો હતો. આ દરમિયાન સુરત પીસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. વધુમાં રાજકોટ ગ્રામ્ય પોલીસે આરોપીને પકડવા રૂપિયા દસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. સુરત પીસીબી પોલીસે આરોપીનો કબજો મેળવી જેતપુર પોલીસે તપાસ હાથ ધરી હતી.
જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં બે ઓગણીસો ને નવ્વાણુંના સાલમાં એક લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ. તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તેર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીને નાસ્તો ફરતો જાહેર કરતા આરોપી મૂળ ઉત્તર પ્રદેશના દાઉકા ડેરા ગામનો છે. તેમને ત્યાંથી ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે લાવેલ છે અને એમના વિરુદ્ધ ધોરણસર અટક કરી અને તેમની રિમાન્ડની માંગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ.